હિન્દુ ધર્મમાં વૈશાખ મહિનાની શુક્લ પક્ષની ત્રીજ તિથિને દેશભરમાં અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયાનું પર્વ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યું છે. જેમાં પૌરાણિક માન્યતાઓ પ્રમાણે આ દિવસે કરવામાં આવેલ શુભ અને ધાર્મિક કાર્યોને અક્ષતઃ ફળ મળે છે, એટલે કે વિશેષ ફળ મળે છે. આ વખતે અખાત્રીજને ખૂબ જ ખાસ મનાવવામાં આવી રહી છે. હકીકતમાં આ વખતે અખાત્રીજ પર ગજકેસરી યોગ, ધન યોગ, શુક્રાદિત્ય યોગ, રવિ યોગ અને સુકર્મા યોગનું નિર્માણ થઈ રહ્યું છે. આ શુભ યોગ બનવાની સાથે જ વૃષભ, મિથુન, કર્ક, તુલા અને ધન રાશિના લોકો પર માં લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થશે અને એના જીવનમાં ધન સંપત્તિ આવશે. તો ચાલો જાણીએ કે કઈ કઈ રાશિના લોકોને આ યોગનો લાભ મળવાનો છે એના વિશે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની માહિતી મળતી રહે. તો મિત્રો, અખાત્રીજ પર વૃષભ રાશિવાળા લોકોના જીવનમાં ધન દોલતમાં વધારો થશે. વૃષભ રાશિના જાતકોનું ભાગ્ય ચમકશે, બિઝનેસમાં તરક્કી થશે અને તેની આર્થિક સ્થિતિ પણ સારી થશે. તેમજ આ શુભ યોગનો લાભ મિથુન રાશિવાળા માટે ખૂબ જ લકી માનવામાં આવે છે. તેમના જીવનમાં તરક્કીનો યોગ બની રહ્યો છે અને તેના પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થવાની છે. તેમજ કર્ક રાશિવાળા લોકોના જીવનમાં આનંદ આવશે. કર્ક રાશિવાળાના અટકેલા કાર્ય પૂરા થશે. ધન વૈભવથી તમારું જીવન ભરાઈ જશે અને ધંધા રોજગારમાં સારી એવી સફળતા મળશે. તેમજ તુલા રાશિના જાતકોને ભાગ્યનો સાથ પૂરેપૂરો મળી રહેશે. તેમજ સુખ સુવિધાઓ બધી જ પ્રાપ્ત થશે અને જીવનમાં દરેક આર્થિક સમસ્યા ખતમ થશે. અને આ દિવસે તુલા રાશિવાળા લોકોએ સોનું ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવશે. અને આ સાથે જ અખાત્રીજ પર ધન રાશિના લોકો માટે સફળતાના નવા રસ્તાઓ ખુલશે. સહકર્મચારીઓ સાથે સારા સંબંધ બનશે અને માતા લક્ષ્મીની કૃપાથી જેટલી મહેનત કરશે તેટલું તેમને ફળ મળશે. તેમજ નસીબના સાથ પણ તેને પ્રાપ્ત થશે. આવી રીતે આ લોકો માટે આ અખાત્રીજનો દિવસ ખૂબ જ શુભ રહેવાનો છે. અને મિત્રો, આ અખાત્રીજના દિવસે શું ખરીદવાથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને શું ન ખરીદવું એનો વિડીયો અવશ્ય જોઈ લેવો, જેથી કરીને માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે. તો મિત્રો, આવા જ અવનવા અને dharmikvideo જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. અને મિત્રો, જે માતા લક્ષ્મીના ભક્તો હોય એણે કમેન્ટમાં જય મા લક્ષ્મી એમ અવશ્ય લખવું. ધન્યવાદ.